દક્ષિણ ગુજરાતની અંદર કમોસમી વરસાદે ખેડૂતોને ફરી એકવાર રોવડાવ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ સુરત જિલ્લાની અંદર ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદે ખેતીના પાકોને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખાસ કરી અને કેળ અને શાકભાજીના પાકને મોટો ફટકો પડ્યો છે, ત્યારે સરકારની ઉદાસીનતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કરી રહી છે.
દક્ષિણ ગુજરાતમાં વરસાદનો કેર, કુદરત સામે ખેડૂતો બન્યા નિરાધાર, કેળના પાકને વ્યાપક નુકસાન. ભર ઉનાળે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. છેલ્લા એક સપ્તાહથી હવામાન વિભાગની આગાહી મુજબ Surat જિલ્લામાં ભારે પવન સાથે વરસેલા વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ગત મધરાત્રિએ પડેલા વરસાદ અને ભારે પવનની સીધી અસર ખેતીના પાકો પર જોવા મળી હતી. Surat જિલ્લાના પલસાણા અને બારડોલી જેવા વિસ્તારોમાં શાકભાજી અને ખાસ કરી કેળના પાકને વ્યાપક નુકસાન થયું. બારડોલી, મહુવા અને પલસાણા તાલુકાના 50થી વધુ વીઘા જમીનમાં ઊભો કેળનો પાક જમીનદોસ્ત થઈ ગયો.
મેં બે એકર જમીનની અંદર કેળ બનાવી છે. હવે એ કેળની અંદર જે ખાતર ખર્ચ, મજૂરી, જંતુનાશક દવાઓ, બિયારણ, આ બધું એટલું બધું મોંઘું છે અને એના પ્રમાણમાં જે ખેડૂતોને ભાવ મળવા જોઈએ જે મળતા નથી, તેને કારણે ખેડૂતોને આર્થિક રીતે ઘણું નુકસાન થાય છે. કેળમાં ઘણું નુકસાન થયું છે. હવે સરકારશ્રીને અમારી વિનંતી છે કે એને માટે કંઈક પ્રયોજન કરવું જોઈએ.
નુકસાનીની વાત માત્ર એક જ ખેતરની વાત નથી, પરંતુ આ વિસ્તારમાં આવેલા અન્ય 16 વીઘાના કેળના પાકમાં પણ ખેડૂતોનો મહત્તમ પાક નાશ પામ્યો છે. આખું વર્ષ મહેનત મજૂરી કરી ખેડૂતોએ કેળનું ઉત્પાદન લીધું હતું અને પાક ઉતરવાનો સમય હતો તે સમયે કુદરતી કહેર તૂટી પડ્યો હતો. પરિણામે આખો પાક જમીનદોસ્ત થવા સિવાય ખેડૂતોના હાથમાં કશું આવ્યું નથી.
અત્યારે મારા એક છોડનો ખર્ચો અંદાજિત મારો 85થી 90 રૂપિયા થયો છે અને અત્યાર પછીનું કામ બધું ખેતરનું ઘણું બધું બાકી પણ છે અને કુદરતી વાવાઝોડાથી મને 80% ઉપર નુકસાન થયું છે. એ નુકસાનના પેટે અમે ગવર્મેન્ટને ઘણીવાર અમે રજૂઆત કરી છે કે ભાઈ, કેરના પાક માટે વીમાની અંદર મને રાહત કે કંઈક બી દક્ષિણ ગુજરાત, સુરત, બારડોલી, પલસાણા તાલુકામાં કરી આપો, એ કંઈક ગવર્મેન્ટ તરફથી રાહત મળતી નથી, ટેકાનું પણ કંઈક આયોજન થતું નથી, એના આવી નુકસાની અમારે ભોગવવી પડતી છે.
ખેડૂતો અને બાગાયત મંડળીઓની સતત માંગણી રહી છે કે અન્ય પાકોની જેમ કેળના પાકમાં પણ ખેડૂતોને વીમા કવચ પૂરું પાડવામાં આવે, જેથી આવી હોનારત વખતે ખેડૂતોને આર્થિક બોજ સહન ન કરવો પડે.
એટલું કહેવું છે કે સરકાર બાકીના દરેક પાકોમાં, ઘણા પાકોમાં વીમાનું કવચ આપે છે, તો અમારી માંગ છે કે સરકાર કેરના પાકમાં પણ વીમા કવચ પૂરું પાડે.
Surat જિલ્લાના પલસાણા, બારડોલી અને માંડવી સહિત 50થી વધુ વીઘામાં ઉભેલ કેળના પાકને નુકસાની થવા પામી છે. એક તરફ ખેડૂતોને પોષણક્ષમ ભાવો માટે મથામણ કરવી પડે છે, બીજી તરફ પાક વીમાનો અભાવ છે અને હવે કુદરતી કહેર આવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ પ્રમાણે સરકાર અને બાગાયતી વિભાગ કોઈ ચોક્કસ રાહત નીતિ બનાવે તે અત્યંત જરૂરી બન્યું છે. Bureau report, GSTV.